ડોશીના પૈસા પણ એનું શું કરીશું હવે?
એનું હવે પેલા પેલા ભાઈઓને તો બોલાવો, પછી કોક કહીએ.
એ તો બોલાય પણ ડોહા ડોશી તો જતા રહ્યા, પણ પૈસા છોકરો ભણાવવા નહીં પડે આપડે.
બોલાવો પછી મને થોડાક આલો, ડોશીને દાગીના કરાવવા મારે.
પેલા ઊભો કરો, એક ઠુહો મારો એને.
આ તો તમારે ઓછું પીને આવતા જ નહીં આવતો.
હા,
વાત તો કરો છે, આ તો આ પેલા પૈસાની વાત આવી છે, શું કરો કોઈ
લાવો પૈસા.
પણ ડોહા ડોશીના પૈસા શું કરવાનું?
આપો વાપરવાના.
તો પેલા ત્રણ ભાઈઓને બોલાવવા નહીં પડે આપડે.
કોઈ બોલાવું નહીં.
હાલવા
એ આવા તો કોઈક મેળ પડશે કે એમને એમ નહીં પડે મેળ.
એવું
તો બોલાવો તાન.
બધાના ભેગા હે એટલે.
જોજો તમારો છોકરો નીકળો, એને બોલા બોલાઈ આવો.
બોલાવો કે ચંદન.
અરે ચંદન, ઓ ચંદન,
નહીં વાપરો ખું.
ના વાપરતો નહીં ખું.
હવે કાકા
વાહ, તારા ભાઈઓને બોલાવતો હે તો પેલા પૈસાનો વેચ કરવાનો.
હું કામ પાનું
કોક લઈએ કે તને પહેણાવા નહીં?
પૈણાવા નહીં, મને પેલા પૈણાવાન કરો.
અલા એનો જ વેચ કરું તને પહેણાવા માટે જ. જા તું બોલાય ના હે હો.
હા હાલો બોલ.
ઓને કેટલી ઉતાવળ હ.
ઓના પરણવાની વધારે ઉતાવળ હ.
પહેણવાની ઉતાવળ તો હોય કે યાર.
આ આવરું છે ખ
તો એવડું છે આવડું આમ મોટો થઈને હા હાથે અઢાવવાનો નથી હોતો.
તાન અત્યારથી પૈણું પૈણું કરી
નહીં
પૈણું પૈણું કરી.
દે.
તમારા પૈસા હું નહીં લઉં, મારા આગવા પૈસા પહેણાય.
હોવો હોવો, આપડે પૂરેપૂરો ભાગ લેવાનો, બરોબર?
તમે તો ભેગા હો તો શી કહું. હા,
આપડે તો વતના લઈ લેવાના.
હોવો,
પેલા ત્રણ હાલો તો તમે આવું કરો તો પેલા ત્રણ તો ઉતાર આગા જશે.
એ અમારે નહીં જોવાનું કોઈ, અમારે અમારે પૂરેપૂરા પૈસા જોવો.
તો તમારે અવસર આવશે કે નહીં આવે?
શોખ આવતો
એ વખત મારા લેવા ના આવતા તમે
કશો વાંધો નહીં.
એ તો આવશે તાન થઈ પડશે નહીં.
હો. તે બોલાવા મોકલે પેલા બોલાવીને હાલ જ આવશે.
વિજુભા, મા કાકા બોલાવો,
પૈસા હા ભાઈ, અત્યારે એવું કોમ પડ્યું?
સાહેબ, હું કામ પડ્યું એટલે
અમા ઘરે બોલાવો.
કોઈ મહેમાન મહેમાન આયા કુ?
એ ખબર નહીં, મા કાકો બોલાવતા હતા, કોક વાતો કરતા હતા.
એવું હારું હેડ, આવીએ હેડો.
આઈએ હેળો,
તારા ભા જોઈએ.
કાળા બા ઘરે લેતા આવજે, હેડો હેડો તાર.
કાળા લેતા આઈએ હેળો. એ આઈએ જતા આઈએ તણ. હવે હું ઊભું કર્યું કળવા ભાઈ એમને નવું શી ખબર. એટલે કાળુભા, કાળુભા, હેળો હેળો, કોમ પડ્યું તમારું એક.
બોલો બોલો વિશુભા.
હા,
આ કળવાપાન તો બોલાવી છે તે ઓટો મારતા આયા.
હેડો.
ત્રણ ભાઈઓને બોલાયા, કોક કટલો કર્યો લાગે અમને. હા, મોનો ના મોનો પેલા પૈસાની જ વાત હશે, ડોશીના
ડોશી ડોહાના પૈસા એની જ વાત હશે.
એની જ વાત હશે. આવો બોલો કળવાબા.
એ આવો ભાઈ આવો.
આવો આવો, બેહો બેહો.
આવો.
આવો. હા, મારા મોટા ભાઈ આવ્યા હોય.
અલ્યા આ તો ફોનમાં જ નહીં હોતા કુ.
લ્યો
હું ખાટલો ઢાળું.
લાવ પેલો ખાટલો લાવો, ઉઠાડો એમને.
ભાઈને બેહવા દો. હા, મોટા ભાઈને બેહવા.
બે ભાઈ
કેટલું પી પીને આવે શીખર.
આવો.
કેવું ચાલે ભાઈ આમ?
બસ ચાલે જાય, શાંતિ છે હાલ તો.
ઓય ઓય ઓય, ચાલો.
તમે તો ડોહો ડોસી ગયા તા ને આવા તા આમ લમણો વાળ્યો આ સાઈડ.
કોમ વગર લમણો વાળીને શું કરવાનું કયો?
પણ આ ભાઈઓ તઈ જીવા. હા,
તે જીવે તો સમાચાર તો લઈએ છીએ રોજ, છોકરો નીકળે એટલે.
એ કોકના હંગાત હમાતા નહીં ભટ.
અલ્યા છોકરા અંગાત પૂછી જો, તમારા ના સમાચાર લેતા હોય તો.
હા, છોકરો તો કે એ તો કે બોલાવતા જ નહીં કે મને.
અલ્યા છોકરો તમારો જૂઠો હ, પૂછી જો, અમને ના
હું જૂઠો તમે તો.
તમારા છોકરાને
બોલાવો.
આ પેલો ભાઈ થોડો આમ ચાખા તો એનું તો થોડું કોમ.
પૈણું પડ્યું છે.
એ તો તમારા હાથે માનો કે તમારા જોડે રહે?
અરે હું તો ઘણું મારું પણ શું કરું?
મારે તો દાડો વળવાનો એમને.
અરે તને પોણી લાય તાર ભાવ લે હેડ,
હા આવો. રામજીભા આયા?
જાગ્યા હોય એમ.
તાર ભાવ લે પોણી લાય.
તમે આયા હો બીજું?
આયા ના અમે આ તમે શું ઊભું કર્યું?
કાળુ ભા
બોલો બોલો. ઓછું પીતા હોય તો
બોલો. લે પાણી પેલા પાણી લાય, લે પાણી લાય, પેલા પાણી પાણી પીએ.
કઈ રહ્યા ભાઈઓ શું ક્યાં તમે ભાઈઓ શું
લો ભા.
હા લાવ
રસ્તા પૂછાવો કોઈ કે ભા?
બોલો.
બોલો,
રોજ સમાચાર લઉં.
કશું પૂછતા નહીં.
અલ્યા કેમ જૂઠું બોલા લે તાર બાપા આગળ?
તમે ચિયા તમારા કાકા નામ લીધું હે?
અલ્યા સમાચાર તો લઉં કે તાર બાપાને શું કરે કે મજામાં એમ કહીને હેડી નીકળ્યો છોકરો.
મારા કાકો તો હમણાં મોટા થઈ ગયા હતા.
તે કીધું તું મને કે મારા
લે તને.
એમાં ક્યાં ના હોય.
બાપા મોટા થઈ જાય લે, એમની તો ખબર પડે. લ્યો
અરે મળવા કાઢે હાલ અમને મને
એવું
ચમ બોલાયા કળવા બાકો ત્રણ ભાઈઓ અમને
પણ ડોહા ડોસી પૈસા પડ્યા છે તો કોક વેચ કરે ને જમીન બમીન લઈએ તો.
જમીન બમીન લેવી. અમને ખબર જ હતી કે તમારાથી ખંટાશે નહીં આ પૈસા. કેટલા ઓછા કર્યા પછી મુઈ
કેટલા પડ્યા? હા
ચાર
ચાલો.
ચાર
ચાર ઓછા કાંઈ એકવી પડ્યા, હા એકવી નું કોક લઈએ તો જમીન તમારા પૈસા ના પૈસા લઈને જમીન લઈએ, જમીન લઈએ.
ના ના જમીન જ લ્યો.
જમીન જમીન જ લઈએ આપણે.
આમ તો સો ભાઈઓ વચ્ચે જમીન લઈએ થોડી થોડી.
સો ભાઈઓ ભેગા એકવી ના જમીન લઈએ આપણે પૂરેપૂરી બધી, બરોબર?
બરોબર.
પેલા ચાર લાખ તમે ત્રણ ભાઈઓ વાપરે એનો હિસાબ જોશે.
એટલે યાર બારમું કર્યું પછી ના બધા તો થાય ના થાય યાર.
હા હિસાબ આલવો પડે પણ હા પણ હિસાબ લાવો તમે ત્રણ કર્યું
હિસાબ બધો પડ્યો કહી દો તમે તાર.
આજે હિસાબ તમે
એ ભાઈ હું નામ કહેતા હતા એમને લાવો.
પેલા રોમા ભગત
રમા ભગત ની જમીન અહીં તો બોલાવો હેડો, નવા એમના ઘેર જઈએ આપણે.
ઓહ એટલે પેલા ચંદન ચંદન જોવા મોકલું, એના ઘેર હાજર હક નહીં?
છોકરા બોકરા પેલા મોકલો. હા તો મોકલો મોકલો.
હા તો બોનું બોનું હાલ દઈએ ને હવે નક્કી કરી દઈએ.
પણ હું પેલા મોકલું કે ચંદન ચેક કરી આવા હોય તો વળી આપણે બધા જઈએ કણ.
ચંદન નકો ચંદન નકો
બોલાવો ચંદન ને બોલાવો.
અરે ચંદન, અરે ચંદન, આ શિખર ચો નાહી જાય, શું કરે ખૂણામ?
હા,
એટલે છો જતો રે
ઊંઘ્યો હું.
હું ઊંઘ્યો હું.
ઊંઘ આવે, રાત પડી.
તાણ.
તું પેલા ભગત ના ઘેર જતો હજી?
તો બોલવાના.
હા રોમા ભગત
હોવા રોમા ભગત નહીં, એ ઘેર જતો હોય
હા, બોલવાના.
જતો જા હેડ
એ હા.
કે હાજર હોય ને, પણ હાજર હોય તો કે મારા કાકાને આવા હોય કણ હું બોલાય
હા ના.
કોમ એમને.
એવું કોમ જ જમીન થોડું.
એ હા.
હો જા બતાવજો અમને, બરોબર?
એ તો હું બતાવી દઉં બધું હમણાં.
બારમામાં તમે ત્રણ ભાઈઓ થઈને ચાર લાખ રૂપિયા વાપરી નાખ્યા.
તો હું ચોપડો લેતા આવું, હું ચોપડો લઈને આવું.
પણ અમે વાપરી તો કાઢ્યા નહીં કોઈ પૈસા.
ચોપડો લેતા હો તમે, એ હિસાબ આલો ચાર લાખ રૂપિયાનો.
ચોપડો લેતા આવો.
અને આ એકવી લાખે હવે ખંટાતા નહીં, જમીન લેવાનું કરો એના કરતા.
અરે જમીન લઈએ ને પછી મેં આ બાંધતા નહીં, જમીન તો લેવાની જ છે.
હા ભાગવી લઈ લો,
ના ના બાજવાનું હે
ભાગવી જ
કે ભાઈ ભાઈ આમ નો
ભાઈ.
લેવાની, ભાગવી જ લેવાની. ડોહા ડોશી નોમ ઉપરથી સો એ સો ભાઈના ભેગી ભાગવી લેવાની, બરોબર?
ભાગવી ભાગવી.
ત્રણમાં એકે જોવા આયા નહીં ને હવે હિસાબ લેવા
લ્યો, એ
હવે હિસાબ લેવો.
આયા.
આ ચોપડો આ બધું લખેલું અંદર, તમે તાર વાંચી લો.
હા પૈસા એમને ખંટા તમે નહીં કઈ ના એમની કરા.
ચાર લાખ રૂપિયા રોકડા અંદર.
પૈસા ભાઈ તમારા ફાન ખંટોળા નહીં. ડોહા ડોશીના પચીસ લાખ રૂપિયા આયા હતા, તમે ચાર લાખ રૂપિયા વાપરી નાખ્યા અને આ એકવી હજુ ખંટાતા નહીં. અમને ત્રણ ને બોલાવી લીધા.
પણ એ તો તમારે બાર દાડા બેહવું પડે ને,
એ તો પણ હવે તાર પડે પડે વધવાના થોડા. હ
વધવાના નહીં તો પચીસ નો હિસાબ પૂરો લાવો. ચાર તો તમે વાપરી ખાધા,
હા તે પણ આ ચા પણ આ આલ્યો કઈ હિસાબ જોઈ લ્યો.
ચારનો હિસાબ આલ્યો જોઈ લો.
ચાર નો હિસાબ આવે હું જોઉં ને. ચાર લાખ ડોહા ડોશી બારમા ચાર લાખ વાપરી નાખ્યા.
હા જોઈ લો. એ તો તમારે આબુ પડે એ વખત તો આગા આગા ના હતા હતા.
બાર દાડા બેઠા નહીં જોડે.
તાણ
અને હવે હવે કયો હો? આ તો અમે
બાર
હિસાબ લેવા
તો
દાડા
સારું જોવો ને હિસાબ તો જોવો આપણે
આયા હોય.
બાર દાડા જોડે બેહવાનું કારણ શું હતું?
હિસાબ.
પચીસ લાખ રૂપિયા તમારા જોડે હતા, અમે એવું કા જોડે બેહીએ, તમે ખર્ચો કરતા હતા.
ઉજાગરો હોય હતો, એમને તો ચિંતા હતી.
હિસાબ તો બરોબર લખ્યો. હવે ચાર લાખ હવે જે થયું એ થયું. ઘણું બધું લખ્યું. હવે ઘરનો કરિયાણો ભર્યા કું અમને ચાર લાખમાં?
આ પચીસ હજાર નું તો પેલું અફીણ લાયા તા.
ઓહો,
તમે બેહી તો ગયા તા સબક સબક કરવા.
ઓના માટે જ નતા લાયા હવે.
ના, અમાર અમાર ભાઈ તો ચો એવું
હા, એ એ એ જ છે.
ના,
હતા.
એ આ હજુ ફોનમાં નહીં ને.
હું તો મારા ઓલે અલગ લાવ્યો તો.
એ તો બસ, એ તો ખાલી
લે લે બરોબર. હવે જો જમીન જોયેલી કે નહીં જોયેલી તો એકવીસ લાખ નો ઠેકોણો કરીએ.
જમીન જોયેલી આપણે, જમીન જોયેલી છે.
ચિયા વટામ જોઈએ
ચલી છે
એ હોય આપણે તલાવડી પારી કરે જ છે. એક એક ઓબા વાળી છે અને બે ત્રણ શેતર એક જોડે જોડે જ છે.
તળાવની પાળે કેટલા વીઘા થાય આમ?
સો વીઘા જેવું થતું છે.
સો વીઘા જેવું થાય.
વીઘો વીઘો ભાગ આવશે.
એક એક વીઘો આવી જશે ભાગમાં એમ ને? કશો વાંધો નહીં, ભાગ પછી પાડશું. પેલા સો વીઘા ભેગી લેવાનું કરો,
દેવાનું કરો આપડે
હા હા, તો ભેગી રહે બરોબર
બરોબર?
લઈ લો. હા, બરોબર બરોબર, રેડી એગ્રી.
તમારો કાકા. જો ભાઈઓ તો હતા, પણ તમે તો કોઈ ખબર કાઢવા તો આયા જ નહીં. પેલા એ બાર મારું ઝાપોટ્યું પછી
ચો નહીં આયા ખબર કાઢવા. ઝાપોટી વ્યવહાર હોય પણ અમારે આગું જવું પડે. એમ થયું કે લાવો રાગે મને જો ભાઈ ભેગા થઈને તમારે આલવો પડે કે એમ ના કેવું કે લ્યો મોટા ભાઈ તમે હિસાબ રાખો,
એ તો તમે મોટા હતા, તમારે કેવું પડે ને કે ભાઈ લાવો વ્યવહાર મને આલો.
એ વાત સાચી.
તમે કાઢ્યો જ નહીં બસ.
કળવાબા મહેશભાની વાત સાચી. તમે ત્રણ ભાઈઓ નેના થઈને પૈસા પડાવી લીધા ડોશીના અને અમને વ્યવહારનું એ નહીં પૂછ્યું.
પણ સેવા કોને કરી?
પછી અમે ચોઈ આવીએ?
હા,
સેવા કોને કરી છે?
પૈસા તમારા જોડે જ પડ્યા ને,
સેવા તો તો તમારા પાસે
અમે ત્રણ ભાઈઓ ડોહા ડોશીની સેવા કરી, તમે કોને કરી?
ડોશીને દેવાના આપણા ઘેર રાખ્યા ને હવે હિસાબ માગી.
એ તો પૈસો હતો એટલે ડોશી ડોહાની સેવા કરી, નહીં તો તમે ચો સેવા કરો એમ હતા ડોશી ડોહાની?
સેવા કરતા હતા.
મને કહેજો.
એ પૈસા ફાળી જતા એટલે.
પણ ડોહા ડોશી વિશ્વાસ તો અમારા ઉપર હતો, તમારા ઉપર તો નતો જ ને.
હે, અમારા ઉપર એ વિશ્વાસ હતો પણ તમે રાખતા હતા એટલે પછી અમે કીધું પૈસા તો પડ્યા હતા, અમને ખબર હતી તો નહીં તો બોલાવા તો પડે જ ને.
ત્રણ જણાનો નતો. તમ અમને પૈસા આલ્યા, પણ આ તો અમે તમને હોમાંથી બોલાવીએ. એને તો અમે તમને હોમાંથી બોલાવીએ કે હેડો પેલા ત્રણ ભાઈઓને બોલાવો, પૈસા આપણે આલીએ. હેડો.
પણ એ બોલાવાનું એક કારણ છે કાળુભા, અમને ખબર નહીં. આપણી સહીઓ વગર તો એક રૂપિયા વાપરે કે એમ નહીં એ રહે. ચોકણ જઈ બોલાવો કે ના બોલાવો પછી
બોલાવો જ કે પછી.
સારું, જેટલા સુધી પટાય એવું એર્યું સો વીઘા. હે, કેટલા સુધી થઈ જાય એમ બધું કમ્પ્લીટ રેડી
હા, એટલા થઈ જશે. હા, એટલા થઈ જશે, બધું કમ્પ્લીટ.
કરો કંકુ
તો તો કરે.
પણ એક એક ઓબાવાળી હો, એ તો
ના તા.
જે હોય તો પછી એવું લાગશે તો વાવવા માટે બધાની ચીઠીઓ ઉલાદ દેશું.
એ અમારા ભાગમાં રહે. એ ઓબાવાળી તો મારા ભાગના જ રહેશે.
એવું ના હોય, જેના ભાગ આવે તો ચિઠ્ઠી બધા હરખે હરખે નક્કી કર્યું, પણ પૈસા તો બધા હિયાર જ કર્યા ડોહા પાના રહે તો
પણ એ મેં નક્કી કર્યું ઓબાવાળી વાળું મારા લેવાનું. પૈસા ખરા, પણ એ તો હું મારા થોડા ઉમેરે ને અંદર મારા પણ પડ્યા.
ચોથી જ આવશો એવું
એ તો મારા પણ પડ્યા.
એવું ના ચાલે. ઉમેરવાનું તો અમે ઉમેરીએ યાર.
પણ ઉમેરવામાં તો અમે ઉમેરેલો હારો જમીન હોય તો.
તે તમે ઓબાવાળી લઈ લેજો, હું બીજું ખેતર લઈ.
હા, તે કશી ચિંતા
આમાં પેલું
હા,
નહીં.
ટોકા વાળું લઈ લેજો, પોણી નજીક
એના કરતા
હા, આ એટલે મોકાનું જ કહું કે મારે ટોકામાં લેવું એટલે.
આવે. પેલું ટોકા વાળું રે લઈ લેજો, પોણી નજીક.
એના કરતા ને એવા બધા કઠલા મેલો, સો જણની ચિઠ્ઠીઓ ઉલાડી દેશું, જેના ભાગ જે આવે એ.
જેના ભાગમાં જે આવે
હા, ચિઠ્ઠી ઉલાડી, આપણે જમીન લઈને ચિઠ્ઠી ઉલાડી.
રમાભા, મા કાકો બોલાવા.
હો બોલો ભાઈ. હા હા કાકો.
મા કાકો ને વયા બાના.
હા ચમ?
એ ખબર નહીં, પગ જમીનની વાત છે ને તમારે વેચવાની.
હા, જમીન તો ભાઈ હાલવાની નહીં, પણ ચમ શું કામ હતું?
મા કાકો ને વયા આવા, તમે બેસજો તાન, તો બોડે ના જતા.
એ હાલ મોકલો. ના ના, ઘેર જ છું આજ તો.
એ એ હા.
હો, ઘેર જ છું આજ તો. જો
આપણો
કાકા ચિકન બેઠે આ ઘરે.
હા, શું કીધું?
એટલે બેઠા અમે બેહવાનું કીધું, બોલે જવાનું ના પાડી.
ના પાડી.
હારું તો હબળો કળવાબા, તમે ને સાગુબા બે મોટા હો અને ત્રણ ત્રણ ભાઈના એ મોટા હો, બરોબર?
ના ના બોલો.
તમે બે જણા જઈને એમને બોનું હાલતા હો, અમે તો આવો દિવસ ખેતરના ભાગ પડવા નક્કી કરીએ.
પણ હું તો કહું બધા હેડો પાછા અંદર અંદર પાછા લોચા પડશે કે પેલા બે ભાઈએ કરી નાખ્યું, મારા યાર એવું કહેશે, તમે એવું ચાર ભાઈ પાસે
બધા હેડો. ઓ પાછળ વળી લઈ લો, હેડો.
અમને બેન તો એવું કોઈ નહીં, તમારો વાનો વાંધો હોય તો બરોબર.
આવડું વિચાર છે. ના પણ મારા બધા સો સો હંગા હેડજો આપડે.
અમારા તો જો અમાર તો અમાર મહેશ ભાગ જે કરે.
પછી કે પેલા જમીન લીધી, પેલા પૈસા ગાધા રોમ ગાધા દલાલું ગાધું ના કરતા હેડજો.
હા હેડો ને લે ભાઈ, લઈ લો તો એને.
તમે બે હંગાત જવાનું ને આપડા.
આ ટોલીને પકડજો પહાડ હરખો, પડે નહીં તો હેઠો ભાઈ.
ના, આપો તો મોટા ભાઈ જાય એમ રાખો ને.
અરે પણ નેના હંગા હેડો મારા.
પેલા ચંદનિયાન પૈણાવા ખનપન થઈ રહ્યા.
હાલો હાલો ભાઈ,
તો લો હેરો તાન.
લડો
પકડજો પહાડ હરખો એને.
હેલો હેલો બધા બધા જઈએ.
ના સો સો હંગા થારા. પછી કે પેલો ભાઈ દલાલું ખાઈ ગયો, પેલો ખાઈ ગયો.
મારા માં લાલભાર
હેડો, એ તો લાવશે ભાઈ, હાથવીને નહીં લાવો.
એ તો આવશે, એ આવે કે ના કોઈ ફેર પડતો નહીં.
અરે ચંદન, કાકા હાથી લેતા હેડજે તું.
એ હા
પેલા જમીનમાં લેવા આયા દુંદુ તો જોયું તમે એને?
લહડો.
ખાઈ ખાઈને વકર્યા જ છે ખાલી.
પટેલ તો હાજર છે ને.
એ બેઠા તો છે.
અરે ભગત, શું કરો હો?
આવો આવો ને, આવો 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 કળવાજી, આવો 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 આવો.
આ તો ઘેર હતા તમે.
ઓ આજ નહીં ગયો ભાઈ, બોલ નહીં ગયો.
આવો.
હા ભાઈ, બેહો બેહો.
અલે આ ઓના ઘેર બી આયા જ અમારો તો એના.
હા બેહો. હા હા બેહો.
ઓને ચો હંગાત લઈને આયા? ઉભો કર લે ભાઈ.
ઉભા થજો.
બે પેલી વાત ખૂણામાં,
કેમ બધા હંગાત આયા?
આ પેલું નતું તમને જમીનની વાત કરી
બે પેલી વાત ખૂણામાં.
ઓહો
એ તમે કહેતા કે સો વીઘા હાલવાની છે.
ઓ હાલવાની હ, પણ તમે હોય હાલવાની હ.
તમે પેલું સો વીઘા તો કિંમત બિંમત છે રીતની મેલી છે?
કિંમત તો પચીસ લાખ મેલી છે.
પચીસ લાખમાં લઈ સમજીને
હા
છો એ છો
સો સો
રાખો ને,
વીઘાની
વીઘાની?
હા, સો સો વીઘાની.
સમજીને રાખો, એકવી રાખો, એકવી બરોબર છે.
હા, એટલે આ એકવીમાં તો નહીં હોય, પચીસમાં તો તરીમાં જ આયા ભાઈ.
અલ્યા ગોમના ને ગોમના એ ગોમમાં આવશું કોક દાડો,
હવે આ તો તમે ગોમના આયા હો એટલે.
આ તો અમારા આ સો ભાઈઓ મેળ આવ્યો હોય એટલે જમીન વળી આવી જાય, પૈસા ટકા
હા
બધાને વીઘો વીઘો થઈ જાય ને અમારા ભાઈઓને
વપરાઈ જશે, વીઘો વીઘો થઈ જાય એકલા
હા, તે પૈસા કેવી રીતે કરવાના કહો?
વીઘો વીઘો થઈ જાય ને બીજું
રોકડા
પૈસા તો આલી દઈએ
ચાલી
હાલવા, રોકડા
અમે. હો રોક
દેશું અત્યારે બોનું.
હાલવાના બધા, બંધ કરવાનું હોય?
ના ના બધા રોકડા જ આલી
રોકડા રોકડા.
અત્યારે
દેવાના, રોકડા બધા.
અત્યારે
રોકડા હાલવાના હોય તો.
અરે વાપરજો, વાપરો વાપરો વાપરો.
તમને રાતે
હા
પેલું બોનું હાલ દેજો પચાસ હજાર રૂપિયા હાલ બસ લ્યો.
લે
હા
વીસ હજાર વીસ વીસ
બોનું પકડ.
હા
લાખ ને પચાસ હજાર રૂપિયા તમને કાલ બપોરે મળી જશે બસ.
મળી જશે.
હા, દસ દસ તારીખ પાસે થહ.
હા હા પૈસા
હા હા બોના,
આ બોનું આવી
હાલીને દસ્તાવેજ
આ
આ હાલ બોનું
તમારું.
બોના કર, લ્યો બોના કર,
પકડ લે પચાસ હજાર રૂપિયા
હા હા બરોબર.
ગણ લ્યો, જોઈ લો.
હા,
ગણી લો કરવા
એ પચાસ પૈસા ગણ લો
હવે
વાળો
પચાસ.
તમારે શું ગણવાના હોય? તમે કહો ઘરના એટલે તો.
એવું કરું રાતે તો
હો બરોબર.
તો સો વીઘા તમારી બરોબર.
કીધું વળી
હા હા
તો કાલ
હા અમારા સો ભાઈઓ વીઘો વીઘો થઈ જાય
હા બરોબર.
કાલ અમે દસ્તાવેજ કરવા આવી જઈએ, લેતા આવીએ પૈસા ઉપાડી, બરોબર?
હા, કાલ બધા પૈસા આપી જશે. હા બરોબર બરોબર.
આ બોનું આલ્યું બરોબર એકવીસ લાખ રૂપિયા નક્કી
હા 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 નક્કી હેડો.
નક્કી થઈ ગયું.
હો.
બરોબર ભાઈ.
બરોબર બરોબર, એમાં રેડી કશું
હા, આવો તમે ઘરના.
ભાઈ તમાર
કહેવાનું
હા
તમારે રેડી?
બરોબર.
રેડી ને?
હા
આમ બોલ, એમાં શું કહેવાનું હોય?
લાલભાઈ, આપણે રેડી?
પછી તમારે છોકરા પરણાવો તો અડોળો મેળી મેળીને પરણાવજો.
હા, તમારે જેમ કરવું.
તમારે ટંડનિયન છે ને પહેરાવાનો?
હા
ચંદન તો જમીન લઈ સીધું અડોળ જ મેલી દેવું છે આપણે તો. હો અડોળ
કશો
લે હાલો તો એ બધું એ
મેલી સીધું પરણાવી દેવી ના.
નહીં અત્યારે કશું નહીં.
બધું હોય તો પણ ખૂટી લીધું. ઘેર હેડિંગ ઘેર જઈને કે ના પટુ આપણે ખબર પડતી
હાલો હાલો તાન
એટલે પટેલને
નહીં.
રોમા ભગત જઈએ.
ખબર આ હવે આ ઠંડ થાય ચાર સો ભાઈ.
હા હેડો, તમે કાલ આવજો. ઘેર જઈને કહેજે.
અલ્લાહ કાલ વાત હવે.
આ સો એ સો ભાઈઓ કે બાધા જ છે કે આ ભેગા થઈને આયા કે.
હાલો કાલ વાત કાલ વાત.
હજુ લીધું નહીં નટવાનું મેલવાની વાતો કરે પા.
લો જીઓ, રોમા પટેલ.
આ જો, આ જો પેલા જો, આ જોજે પેલા જો.
અરે આ એને ઘેર જઈને ઠોકાવવો પડશે થોડો.
બે બે નક્કી કરી દઈએ હવે કાલ હવારનું.
પંચ કોને પાયા દારૂ?
મને હું ખબર, હું એ તમારા હંગાત હંગાત હેડ્યો આવું.
આ ગામમાં આપણું ગાડી છે લીધી છે દારૂ પીને, હે?
એ રોમો ભગત તો તને ખબર નહીં પડતી?
કેટલી આવડું કરે?
રોમા ભગત ના ઉપર પડ્યો હે?
હા,
તારા વાદે અમારી આબરૂ જાય.
ભગત નો છોકરો પીવો.
જવા દે, હળો બેહો.
જવા દો એને, હવે હવારે ખબર પડશે વાત. એ જા પડતું મેલો.
હા, એટલે દારૂ પીને આવે. હા, બોલો ને.
આપડે હવે એક કામ કરો, કાલ હવારમાં ભયેલા પૈસા ઉપાડીને લાવીને દસ્તાવેજનું કરાવી દો કાલ.
બસ હવે હા
તમારે આવવું પડશે ત્રણ જણા.
આવી જઈશું ને,
તે કશું ચિંતા નહીં, બોના કટ્ટો થઈ જઈએ હવે.
તમે અમે એ તો થઈ ગઈ, બસ સહી કરવી પડશે ને તમારે બધાને.
હા તે કશું ચિંતા નહીં, બધા થઈ ગયું કરી.
કશો વાંધો નહીં. તો કાલ
હું સહી કરવા વહી કરવા નહીં આવું, મારે તો પૈસા કેશ જોવા.
ચમ તે હવે આ કેસ પર સહી કર્યા વગર તો કેવી રીતે ઉઠશે ભાઈ?
પણ મારે જમીન નહીં લેવી,
તો તો પેલા હું તું કહો તો હાલ હાલ કેમ હું રહેવાની મારે?
એ કશો વાંધો નહીં, એ કળવાબા બે વીઘા લઈ લે, કળવાબા પૈસા હાલ દે એના એક
મારે જમીન નહીં લેવી,
એવું કરજો તમે.
વીઘાના ભાગના હાલ દેજો કળવાબા તમે.
હા, તો એવું કરીશું, પણ મારે તો પણ હું મારા ભેગું નહીં રહેવાનું તારા.
માર જમીન નહીં લેવી, પણ પૈસા લેવાના. માર ભાઈને, ભાઈ આપણે જમીન નહીં લેવી ને.
હમ. આપો ઓબાવાળી.
એને જમીન લેવી છે.
કોબાવાળી હું કરશો, કોબાવાળી હું કરશો? એકલા ખાલી બાવળિયા ઉભા હોય કર. પૈસા લઈ લ્યો ને, એટલે પૈસા લઈ લ્યો કે
આપો ઓબાવાળી. ના, આપો ઓબાવાળી.
અરે દારૂડિયા પૂછ્યા કે મને પૂછ તું,
હમ
તમે બંધ થઈ જાઓ, તમને કોઈ ખબર ના પડે.
તને ખબર બધી પડે.
ઓહો, અમાર ભાઈના વાબાવાળી નહીં લેવા.
અત્યારે ગાડી ત્રણ ભાઈ ભેગા થઈ રહ્યા હતા, હવે બે જુદા પડી ગયા, હવે એકલા રહ્યા, એવું થયું ને.
મહેશભાઈ આવો આપણા બાજુ.
જમીન નહીં લેવી.
મહેશભાઈ અમારું કોમ છે.
હા હા
મહેશભાઈ તમે તમારા ભાઈને મનાઈ લો, તમે તમારા ભાઈને મનાઈ લો, જે લેવું હોય તમે નક્કી કરો. આપણે સો વીઘા નક્કી કરીને આયા છીએ બરોબર, ત્રણ તમારી ને ત્રણ અમારી.
બરોબર. હા
કાલ સવારે પૈસા લઈને તમે કળવાબા આવી જજો બરોબર.
આવી જજો. બરોબર કરે હવે
અમે જઈએ ઘેર, કાલ સવારે મળજો. તમે તમારી રીતે કૂટી લો હો.
કૂટી લેજો. બરોબર. હાલો તો.
લેવડો આપણા આવા ભાઈ. હવે બે મિનિટ પેલી બાજુ ને અમારો ગુભા આપણે એ ત્રણ ભાઈઓ શું કરે એ નક્કી નહીં.
હા બોલો.
જો એક દારૂડિયો હો, પેલો પૈસા માટે રખડે, કળવો ભાઈ એકલા સમજી એવા બરોબર.
વાત સાચી છે, ખરી વાત છે.
આપણે ત્રણ ભાઈઓને ભેગા થઈને ત્રણ વીઘા જમીન લેવાની લેવાની લેવાની.
બસ લેવાની લેવાની લેવાની, આપણે તો જમીન રાખવાની છે, ના કોઈ વાત જ નહીં કરવી.
આપણા ત્રણ ભાઈઓને કોઈ પૈસાની વાત કરવાની નહીં, એમને જે કરવું એ કરે.
કરવું એ કરી જાય આપણે.
જો એકવીસ લાખ રૂપિયા કઢાઈ લો અને જમીન લેવાનું કરો તો આપણા ભાગ એક એક વીઘો આપણા ત્રણને થઈ જાય.
હા હા બસ, એટલે જમીન આવશે, થઈ જાય એક એક વીઘો.
એમને જે કરવું હોય કરે બરોબર.
અને જમીનનો પૈસો વધવાનો જ છે કે નહીં વધવાનો? જમીન રાખેલે.
કાલ ખેતર બેતર જતા નહીં, કાલે એ જમીનનો કટલો પતાવવાનો હોય એટલે કાલ સવારે દસ વાગે આપણે તો કણ મળીએ બરોબર.
ફાઈનલ ફાઈનલ ફાઈનલ. સારું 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 બા, શું કીધું હો?
હું સવારે હાદવા આવે તમને હો.
ભાઈ આવે હો, એટલે હળો સારું બા.
અત્યારે હુઈ જોયેલો હો.
જુઓ, આપડે તો પૈસા લેવાના, પૈસા લેવાના આપડે.
એટલે મને જુદો જ પાડે એમ ને તમે.
જુદા છો પણ પૈસા જરૂર હે મારે. તમને કીધું તો ખરા કે ડોશીને દાગીના કરાવવા હા.
એટલે તારા દાગીના પણ મારા પેલા છોકરો પરિણામ ખબર પરિણામ નહીં.
કાકા
હું ઓકે
ફોન આ એરિયા મારતો અહીં વિવાના
સના ઓય પૈસાનો ઠાકો પાડું તારા વિવાહમાં એક જ મેળા ગાડી
તમે ફોન આવ્યા તમે ફોન કરીને કહી દો, તમે ઉપાડતાય નહીં.
તારા વિવાહ બાર મહિના ખેંચવાના હજુ.
તો ફોન કરીને કહી દો મારા હાહરાને.
હું કહું હગું તોડ નાખું કે દઉં
હવ
બે સોનમાં બે ટપ ટપ કર્યા વગર પૈણ પૈણ કરી દીધું.
તો તાર ના કહેવા રહ્યા દો તાર.
આ જો ઉતાવળ થઈ જાય એમને પૈણું.
એ તમે મુઠે ચડાયો હ.
હવે શું કરું યાર, હું તો કંટાળે હું એ નાથી.
હા, મારા ભાઈને પૂછું તને ખબર.
આપો ઓબાવાળી.
અરે ઓબાવાળી પણ ભેગા થઈને લેશે તો આ ઓબાવાળી આવશે કે એમનો આવશે?
હા, ના, આપો ઓબાવાળી લેવાની.
હું હે તારે દારૂ વાળા તું જ પાય મને એવું લાગે.
હું ચોકમ પાઉં? હું તમારા હંગાત નહીં હોતો આખો દાડો?
તારા ઈના પૈસા તારા લેવા શું છે કે આ બે ભાઈના લાઈન ઉપર ચડાવી દઉં, દારૂ એકને દારૂ કરું એકને બાજુ, એટલે હું એકલો રહું કે એવી ગણતરી હું તો બધા હાલ જમીનનું તમે કહેતા હતા હવે તમે ના પાડી હશે તમને.
ના હવ ના, એવું નહીં. તો તો એની આપણે બે જણા વાઈશું, આ તો દારૂ પીધે જ જવાના.
એવું ના કરાય, આપણે હંપી દેવા પેલા જેવા ત્રણ હંપી દે.
એનામાં એકાઈમાં ઠક્કાર વાળા, તમે સમજો તો ખરા.
અલ્યા સો હતા, સો માંથી ત્રણ થયા, ત્રણ પેલા જ્યાં ત્રણ હોય રહ્યા, હવે ઓમાંથી એક એક થઈ જવું શું?
ના ના, હારે હેડો, જમીન જ લેવી ને આપડે.
જમીન જ લેવી હે.
હારે તો આપણે ગમે તે થઈ જાય, જમીન નો એક ટુકડો જવા દેવો નહીં.
હા હા ત્રણ ભેગા રહીશું તો જ મેળા છે. તો પેલા તો હમ કરીને આયા હતા ખબર તમને?
બરોબર. ઓય
ઓમ કચપચ કચપચ કરતા હતા, કોક બોલે જતા હતા.
મોટો રહ્યો ને એનો, એ તમે જોયું?
વાહ પેલો હનુમાન સાગુપા ઓમ એ મોટા રે આપણા ભૂકા કાઢે એવા.
ઓહો ઓહો ઓહો, એ તો કશું વાંધો નહીં.
હોવા પેલા કયો ઉઠાડો પેલા.
કાલ જવાનું ને જમીન જોવા. ઉઠો કે ભાઈ, આ જમીન ઠેઠ વેકાવા આઈ ઘેર હવે ઉભા થો કે ઓબા વાળી
હા, ના, આપો ઓબાવાળી.
અલે ઓબા વાળી લઈએ તમને કેરીઓ ખવડાવ.
ચાલે.
કાલ આપણે જવાનું ને પેલા પૈસા ઉઠાવવાના, દારૂ બારૂ તો પીવા ના જતા.
કાલ તો હવે ચોય નહીં જવા દો.
હમ.
કાલ આપણે ચોય જવાનું નહીં, બરોબર?
તો હોભળો તો અત્યારે ઊંઘો બધા, હું એ ઊંઘો હોય આજે ઊંઘો
સવારે વહેલા. હા હા, મારા ખાટલો પડ્યો, હું આડો સુઈ જાઓ ભાઈ, સુઈ જાઓ.
ભાઈ અવળાની ઊંઘાડો ઓબા વાળી કરી.
ઓબાવાળી.
હા, ઓછું ડહતા જ નહીં.
અરે તંદરિયા હવે ખૂણા પેઠા તો ઊંઘવાન કર હેડ.
હા કાકા, ના હે ઊંઘું.
ચમ અરે તારા ભાઈ પૈણાવું હું તને તો ઊંઘવા કે મુરત ઘટાવા જઈએ પછી સો ભાઈ ભેગા થઈને જઈએ. હો ઓમાય ઓ ઊંઘવાન કર કે પેલા ખાટલામ.
હા નહીં મારે ઊંઘવું.
અને આ કીધું હવે જમીન તો
ફોન કરી નાખો તમે કાલ, ફોન કરી દેજો.
હો એ તો મુરત ઘટાડવાનું ડાયરેક્ટ કહી દઉં.
હવે જે કેવું કહી દો, ફોન કરી દો, નક ના પાડતો તો નાખો.
તું ઊંઘવાન કરે તું કે હમણાં ઓય
ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. ઘરમાં ઊંઘું હ,
આવું જા હેડ
ઊંઘવાય દેતા નહીં.
વાહ બાયડું.